નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, આજની વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું પહેલીવાર 95,000ને પાર થઈ ગયું છે અને આ વર્ષે સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો, 19,045 રૂપિયા જેટલું મોંઘું થતું જોવા મળી રહ્યું છે સોનું. જી હા મિત્રો, વાત કરીએ તો 2024ની તુલનામાં 2025માં સોનાની કિંમતો જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘી થતી જોવા મળી રહી છે. તો શું આ વર્ષના અંત સુધીમાં સોનું જે છે એ ભયંકર મોંઘું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા છે સૌથી અગત્યના સમાચાર. જી હા મિત્રો, તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટી ઉપર પહોંચ્યું હતું અને આજે ફરીથી સોનાની કિંમતોની અંદર ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હવે સોનું જે છે એ શું આગામી દિવસોની અંદર ફરીથી સસ્તું થશે કે નહીં? તો મિત્રો, સમગ્ર વિશ્વમાં કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી અને વેચાણ પણ થાય છે અને આજકાલ દરેક દેશની સેન્ટ્રલ બેંક પાસે સંપૂર્ણ સ્ટોરેજ નથી. તો મિત્રો, આજની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં 8,944 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 89,440માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,94,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. તો તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર 1 ગ્રામ સોનું 9,757 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 97,570માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,75,700માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે એમ કહી શકાય કે આજે સોના તેમજ ચાંદીની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો જેની અંદર 1 ગ્રામ ચાંદી 99 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 999માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,990માં અને 1 કિલો ચાંદીની કિંમત 99,900 રૂપિયા જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો સૌથી મોટો એક જ સવાલ પૂછાઈ રહ્યો છે કે સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફિક નીતિના કારણે વૈશ્વિક બજારોમાં અનિશ્ચિતતા વધતી જોવા મળી રહી છે, જેના પરિણામે રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર અસ્થિરતાના કારણે શેર બજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતોની અંદર રોકાણ કરી રહ્યા છે અને સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોની અંદર આગ સરખી તેજી જોવા મળી રહી હતી અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું હતું. પરંતુ આજે સોનાની કિંમતોમાં 100 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે, જ્યારે 1 કિલો ચાંદીમાં પણ 100 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, વૈશ્વિક બજારમાં સોના તેમજ ચાંદી જે છે એ ફરીથી સામાન્ય રીતે ઘટતા જોવા મળી રહ્યા છે, પરંતુ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી, કારણ કે સોનાના ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે અને સોનું જે છે એ બધા જ દેશો માટે સૌથી મહત્વપૂર્ણ ભાગ ભજવતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોમાં લોકો જે છે એ તહેવાર દરમિયાન અથવા તો લગ્ન માટે સૌથી વધારે સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે અને સોનું જે છે એ મિત્રો લગ્નગાળા દરમિયાન એક મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. ઘણા બધા લોકો જે છે એ સોનાના દાગીના બનાવી અને લગ્ન માટે વ્યવહાર કરતા હોય છે, જેમ કે સોનાના હાર, સોનાની બુટ્ટી જેવા ઘણા બધા દાગીના બનાવી અને લોકો જે છે એ સોનાની ખરીદી કરતા હોય છે અને બહેનો જે છે એ સોનું પહેરવાનું સૌથી વધારે પસંદ કરતા હોય છે. તો મિત્રો, કેન્દ્રીય બેંકોની વધતી અપેક્ષાના કારણે સોનું જે છે એ સામાન્ય રીતે વધતું જોવા મળી રહ્યું છે, ત્યારે કેન્દ્રીય બેંકો દ્વારા સોનાના ભાવમાં વધારો કરવામાં આવે છે અને આવું ઘણી વખત જોવા પણ મળ્યું છે અને આ કિંમતી ધાતુ જે છે એ મિત્રો ઘણી હદ સુધી વધતી પણ જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની બજાર હવે થઈ ગઈ છે ખેદાન મેદાન અને સોનાની કિંમતોમાં મિત્રો કોઈ પણ રીતે ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એ હાલ અત્યારે મધ્યમ વર્ગની પકડની બહાર જોવા મળી રહ્યું છે, કારણ કે સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, ક્યાં સુધી જઈ શકે સોના તેમજ ચાંદીના ભાવ, જેની વાત કરીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી સમયમાં સોનાના ભાવ જે છે એ મિત્રો 1 લાખની સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી શકે છે, કારણ કે 2024માં સોનું જે છે એ ઘટાડામાં સામાન્ય જોવા મળ્યું હતું, પરંતુ રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ 30% સુધીનું સોનાની કિંમતોની અંદર જોવા મળી રહ્યું હતું. જ્યારે મિત્રો 2025ની વાત કરીએ તો 2025ની શરૂઆતથી અત્યાર સુધી સોનાની કિંમતોમાં 19,000 રૂપિયા જેટલો વધારો નોંધાયો છે. તો સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધતા ભાવ જોઈને લોકો જે છે એ એક જ આશા લઈને બેઠી રહ્યા છે કે સોનું સસ્તું થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનાના ભાવમાં કોઈ મોટો ઘટાડો નથી જોવા મળી શકવાનો. અને આગામી દિવસોની વાત કરીએ તો જો સોનાની માંગની અંદર વધારો થશે તો સોનું જે છે એ ફરીથી વધતું જોવા મળી શકે છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને સૌથી વધારે ચાંદીનો ઉપયોગ ચાઇનાની અંદર જોવા મળતો હોય છે. જો મિત્રો તમે ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો ચાંદીની કિંમતો પણ 1 લાખની સપાટીએ પહોંચી ગઈ છે એમ કહી શકાય, કારણ કે આજે ચાંદીની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી દિવસોમાં સોનું જે છે એ મિત્રો જેટલું ઘટાડામાં જતું જોવા મળે છે તેટલું જ વધતું જોવા મળી રહ્યું છે. તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે તેવી કોઈ પણ શક્યતાઓ હાલ નથી જોવા મળી રહી. તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો લોકલ પ્રીમિયમ જે છે એ મિત્રો સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે અને સોનાના ભાવને નીચા નથી આવવા દેતું. જ્યારે વાત કરીએ તો કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી કરવામાં આવે અને હાલ વાત કરીએ તો ચીનની બેંકો દ્વારા પણ સોનાની ખરીદી શરૂ કરી દીધી છે, જેના કારણે સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે ક્રોસ કરન્સી અવરોધો પણ કિંમતી ધાતુઓમાં અસર કરી શકે છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો મિત્રો ડોલરમાં તીવ્ર વધારો ઘટાડો, જેની સાથે વાત કરીએ તો મિત્રો આજે ભારતમાં સોનાના ભાવ જે છે એ સૌથી વધારે લોકોને પ્રભાવિત કરી રહ્યા છે, કારણ કે એક પરિબળ એવું નથી જે મોટી અસર કરી શકે, કારણ કે સોનાની કિંમતોમાં ઘટાડો થાય તેના પણ ઘણા બધા પરિબળો હોય છે. જેમ કે વાત કરીએ તો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય, સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય, શેર બજારની અંદર તેજીનો માહોલ જોવા મળે, આવા ઘણા બધા પરિબળો જે છે એ સોનાના ભાવમાં ઘટાડો લાવવાનું કાર્ય કરતા હોય છે. પરંતુ હાલની વાત કરીએ તો મિત્રો હાલ કોઈ પણ એવું કાર્ય નથી જોવા મળી રહ્યું જેના લીધે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે.
ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મોંઘું બની ગયું છે અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતો ફરીથી દિવસે ને દિવસે ઉછળતી જોવા મળી રહી છે. તો વૈશ્વિક લેવલે જેમ કે વાત કરીએ તો ચીન તાઇવાનના યુદ્ધ એવા કોઈ પણ વૈશ્વિક લેવલે યુદ્ધ સમસ્યા સર્જાય તો પણ સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. કારણ કે વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તેવી જ રીતે વાત કરીએ તો ચાંદીની કિંમતોને પણ અસર થતી હોય છે અને ચાંદી જે છે એ પણ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવીશું.